કરજણ તાલુકાના નેશનલ હાઈવે 48 પર લાકોદરા ગામના પાટિયા પાસેથી ગેરકાયદે એક કન્ટેનરમાં લઈ જવાતો 25,08,720 રૂપિયાનો વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમે ઝડપી પાડી કન્ટેનર ચાલકની અટકાયત કરી દારૂનો જથ્થો ભરી આપનાર સહિત બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી એક મોબાઈલ તેમજ કન્ટેનર મળી કુલ મુદ્દામાલ રૂ. 35,23,720 કબજે કર્યો છે. મળતી માહિતી અનુસાર વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ કરજણ તાલુકા વિસ્તારમાં ને.હા .48 પર પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એક અશોક લેલન કન્ટેનર નંગ. MH 46 AR 2451માં વિદેશી દારૂનો જથ્થો ભરીને ભરૂચથી વડોદરા તરફ આવી રહ્યો છે એવી બાતમી મળી હતી. જેથી સદર બાતમીવાળી કન્ટેનરને પકડવા માટે કરજણ તાલુકાના લાકોદરા ગામના પાટિયા છૂટાછવાયા વડોદરા ગ્રામ્ય એલસીબી ગોઠવાઈ હતી. ત્યારબાદ ઉપરોક્ત કન્ટેનર આવી પહોંચતા તેને રોડની સાઇડમાં ઊભી રખાઈ હતું. જેના ચાલકનું નામ પૂછતા રમેશકુમાર ભાનુપ્રતાપ મિશ્રા રહે. મહમદપુર તા. ફૂલપુર જી. પ્રયાગરાજ અલ્હાબાદ હાલ રહે. કોલખેતા પનવેલજી રાયગઢનું હોવાનું જણાવ્યું હતું. તપાસ અને વધુ પૂછતાછ કરતા કન્ટેનરમાંથી વિદેશી દારૂ ભરેલી 301 પેટીઓ મળી આવી હતી. તેમજ સદર જથ્થો સંતોષ સરોજ રહે. વાપી હાઈવે ઉપર રાજસ્થાન હોટલ પાસે બોલાવી ત્યાંથી ઉપરોક્ત કન્ટેનર લઈને અમદાવાદ જવા માટે ફોનથી જણાવ્યું હોવાનું બહાર આવ્યું હતું. એલસીબીની ટીમે રૂ. 25,08,720નો મોટા ભાગનો પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો, રૂ. 10 લાખની કન્ટેનર, રૂ. 5,000નો એક મોબાઈલ તેમજ રૂ. 10,000ની જીપીએસ સિસ્ટમ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂ. 35,23,270 કબજે કર્યો છે અને ચાલકની અટકાયત કરી વિદેશી દારૂ ભરી આપનાર સહિત બે ઇસમો વિરુદ્ધ કરજણ પોલીસ સ્ટેશને ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.